માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભ એથ્લીટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. 2025 એથ્લીટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક ખેલાડીઓ છે તેઓએ ભાગ લીધો છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ હેઠળ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat, ગાંધીનગર દ્વારા આયોજિત તથા Vadodara મહાનગરપાલિકા સંચાલિત Vadodara શહેર ખેલ મહાકુંભ 2025 અંતર્ગત આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટ્સ કોમ્પિટિશનનું આયોજન કરાયું છે. આજની આ સ્પર્ધામાં પશ્ચિમ ઝોન હેઠળ આવતા વિવિધ વિસ્તારોના બાળકો મોટી સંખ્યામાં જોડાયા છે. સ્પર્ધામાં 30 metre, 50 metre, 100 metre, 400 metre, 600 metre અને 800 મીટર જેવી વિવિધ રેસ કેટેગરીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકો ધડાકેબંધ ઉત્સાહ સાથે દોડ્યા છે. પ્રત્યેક કેટેગરીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવતા વિજેતાઓની પસંદગી કરવામાં આવી છે, જેમને પણ આગળ ચાલીને રેકોર્ડ અને પુરસ્કાર પણ આપવામાં આવશે. આ સ્પર્ધા દરમિયાન મોટી સંખ્યામાં વાલીઓ અને સ્કૂલના પીટી શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા છે. સમગ્ર કાર્યક્રમ અને વધુ માહિતી કન્વીનર સાજિદ મંસૂરી દ્વારા આપવામાં આવી છે.
વાલીઓ, ખેલાડી મિત્રો પેલી બાજુ બેઠા છે, એમને વિનંતી છે સ્ટેડિયમમાં સામેની સાઈડ પર આવી જાઓ.
Your વાત.
क्रॉस करना है, ठीक है? सामने देखो और अपनी लेन में भागो।
નમસ્કાર, મારું નામ સાજિદ મંસૂરી છે અને હું એથ્લેટિક કન્વીનર ખેલ મહાકુંભમાં છું. અત્યારે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વેસ્ટ ઝોનની એથ્લેટિક સ્પર્ધા ચાલી રહી છે અને આ સ્પર્ધાની અંદર આજે સવારે અંદાજે 350થી 400 ખેલાડીઓએ આ સ્પર્ધા માટે રજીસ્ટ્રેશન કરાવીને ભાગ લઈ રહ્યા છે. આજે બધી જ ટ્રેક ઇવેન્ટ તમામ ગ્રુપની યોજવામાં આવશે અને જે વિજેતા હશે ફર્સ્ટ અને સેકન્ડ પોઝિશનના, એ ખેલાડીઓ જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેશે.